378 મતોની લીડ મેળવી જીત મેળવી છે જ્યારે બાય તાલુકાના પીપોદરા તાલુકા પંચાયતની બેઠક ઉપર ભાજપના સુરેખાબેન પરમારે 1018 મતોથી લીડ મેળવી ભવ્ય જીત મેળવી છે આ બંને બેઠકો ઉપર ભાજપના કાર્યકર્તાઓએ જીતનો જશ્ન બનાવ્યો હતો રિપોર્ટર જગદીશ સોલંકી એસડી ન્યૂઝ ગુજરાતી અરવલી આજરોજ ભારતીય જનતા પાર્ટીએ બામણી સીટ 378 મતેથી વિજય મેળવ્યો છે ત્યારે પાર્ટીના તમામ હોદ્દેદારોનો કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું ભારતીય જનતા પાર્ટી કે જે હંમેશા ઇતિહાસ રચવા સર્જાયેલી પાર્ટી છે અને આજે જ્યારે મોદી સાહેબ આપણા દેશ માટે આટલું કરી રહ્યા હોય ત્યારે એમના હાથ મજબૂત કરવા એ તમામ કાર્યકર્તાઓની ફરજ છે અને આ જ મતને ધ્યાનમાં રાખીને બામણી સીટના તમામ ગામના ઉમેદવારોએ બેનને ભવ્ય મતોથી વિજયી બનાવ્યા છે એ બદલ તમામ કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અસ્તો ભારત માતા કી જય વંદે માતરમ